અંકલેશ્વરમાં ખેતી વિષયક વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીને પોલીસે ઝડપી પાડ્યા હતા મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ખેતી વિષયક વીજ જોડાણમાં વીજ દાંડિયાની અવારનવાર બૂમો ઉઠી રહી હતી આ અંગે તપાસ કરતા વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીનું કારસ્થાન સામે આવ્યું હતું વધતા ગુનાથી તાઇમામ વીજ કંપની ખેડૂતો અને પોલીસે સમસ્યા હલ કરવા પહેરા ભરવા સુધીની તૈયારીઓ હાથ ધરી હતી તેઓમાં અંકલેશ્વર તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રાત્રિના સમયે ખેતી વિષયક વીજ જોડાણના ટ્રાન્સફોર્મરની ચોરી કરતી ટોળકીના ચાર સાગરીતોને અંકલેશ્વર શહેર એ પોલીસે ઝડપી પાડ્યા હતા ચોરીના બનાવો વધતા જે મિલકત સંબંધી વન શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા ઉપરી અધિકારીઓ તરફથી મળેલ જરૂરી માર્ગદર્શનના આધારે તપાસ શરૂ કરવામાં આવતા ચાર શખ્સોની ધરપકડ કરી થોકબંધ ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટાફના માણસો નાઇટ પેટ્રોલિંગમાં હાજર હતા તે દરમિયાન માહિતી મળી હતી કે એક સિલ્વર કલરની મહિન્દ્રા ટીયુવી ફોર વ્હીલ કારમાં ચાર ઇસમો જૂના દીવા ગામની સીમમાં ટ્રાન્સફોર્મર તોડીને તેમાંથી કોપર કોઈલની ચોરી કરીને કોપર કોઈલનો જથ્થો લઈને જૂના દીવાથી અંકલેશ્વર તરફ જવા માટે નીકળેલ છે પોલીસે બાતમીના આધારે અંકલેશ્વરના ભરૂચ નાકા પાસે આવી છૂટાછવાયા વોચ તપાસમાં હાજર રહી બાતમી હકીકત મુજબના વર્ણવાળી ટીયુવી ફોર વ્હીલ કાર આવતા તેને કોર્ડન કરી કારમાં જીતેન્દ્રસિંહ ડરણા સંઘ રાવત જગદીશ સિંહ રાવત સિંહ રાવત અને કરણસિંહ રાવત નામના શખ્સો સવાર હતા પોલીસને કારમાં પાછળની ડિક્કીમાં બે મીણ્યા કોથળામાં કોપર કોઈલના ગૂંચડા મળી આવ્યા હતા આ કોપર કોઈલના ગુચડા બાબતે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ નહીં મળતા પોલીસે ચારે શખ્સોને કોપર કોઈલના ગુચરા બાબતે સઘન યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ટ્રાન્સફોર્મર તોડી ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી ત્યારે હાલ તો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ચારે શખ્સોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી જ્યારે સીતાલ ઉર્ફે રમેશ રૂપલાલ ગુર્જર સુરેજ સિંહ અને ગોવર્ધન રાવત નામના ત્રણ ઇસ્મોને વોન્ટેડ જાહેર કરી તેઓની શોધખોળ સહિતના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વર શહેર પોલીસની તપાસમાં ટોળકી દ્વારા આચરાયેલા સત્યાવીસ કરતા વધુ ગુનાઓનો ભેદ ઉકેલાયો હતો પોલીસે કુલ સત્યાવીસ ગુનાઓની ક્રિમિનલ હિસ્ટ્રી બહાર કાઢી હતી ઝડપાયેલા આરોપીની પૂછપરછના આધારે ફરાર આરોપીઓના લોકેશન તેમજ ચોરીના મુદ્દામાલની રિકવરી માટે તપાસ શરૂ કરાઈ હતી અંકલેશ્વર એડિવિઝન ડિવિઝન પોલીસને છેલ્લા કેટલાક સમયથી એટલે કે લગભગ બે હજાર બાવીસ ત્રેવીસ અને ચોવીસમાં આ ત્રણ વર્ષના ગાળામાં કોપરની ચોરી કરવા માટે જે કૃષિ વિસ્તારોમાં ખેતરોમાં ખેતી જે વીજ જોડાણ હોય છે તેમાં તોડી અને તેમાંથી કોપરની ચોરી કરવતી એક ગેંગ રાવત ગેંગને પકડી પાડવામાં આવેલ છે જે પૈકી ચાર જેટલા આરોપીઓને પકડેલ છે અને લગભગ સત્યાવીસ જેટલી ગુનાઓની કબૂલાત આ ગેંગે કરેલ છે આ ગેંગ જે છે એ જૂના દીવા ગામ ના વિસ્તારોમાં જ આ પ્રકારની ચોરીને ટાર્ગેટ કરતા હતા. જેમાં જાણવા મળેલ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ જીવરાજસિંહ જગદીશસિંહ રાવત કરીને જે વ્યક્તિ જે છે એ ક્યાંક ને ક્યાંક આવા પ્રકારના વીજ જોડાણની કોન્ટ્રાક્ટ રાખી તેના મજૂરીના કામ કરતા હતા જૂના દિવામાં જેથી જૂના દીવા વિસ્તારના જેટલા રસ્તાઓ છે તેનાથી એ બહુ સારી રીતે વાકેફ હતા અને કેવી રીતે એ વીજ જોડાણને તોડવામાં તોડી શકાય અને એમાંથી ચોરી કરી શકાય તેની પણ એટલે એને ખૂબ સારી એવી માહિતી હતી તેનો ઉપયોગ કરી આ પ્રકારની ગેંગ કે જેમાં કુલ સાત લોકો જે છે એ લોકો કાર્યરત હતા અને વારંવાર આ પ્રકારની ચોરી કરતા હતા બે હજાર બાવીસ થી લગભગ બે હજાર ચોવીસ સુધી સત્યાવીસ જેટલા ગુનાઓની આ કબુલાત કરેલ છે તથા તમામ મુદ્દામાલ રિકવરીની કામગીરી ચાલુ છે હાલમાં પણ જે છેલ્લે ચોરીનો અંજામ આપવા આપવાના હતા એને મુદ્દામાલ રિકવર કરેલ છે ચાર આરોપી ને કરવામાં આવેલ છે સર આ ચોરી કરવાની એક ટ્રીક કઈ રીતે હતી એની મોટર સોકન કઈ રીતે હતી ચાલુ વીજ ટ્રાન્સફર કઈ રીતે ચોર કરતા ચાલુ વીજ ટ્રાન્સફોર્મર છે એ એ લોકોની એ જે વ્યક્તિ જે જીવરાજસિંહ જગદીશસિંહ રાવા જે છે એ ખૂબ જ સારી રીતે આને કેવી રીતે ડીએક્ટિવેટ કરી અને કેવી રીતે ચોરી કરવી એ બાબતેની જાણકારી ધરાવતો હતો એ જે છે એ પોતાની ગાડી છે વાલિયા ચોકડી આગળ મૂકી અને ત્યાંથી કોઈને કોઈ રીતે બનાવ જે અંજામ આપવાનો હોય ત્યાં પહોંચતા હતા અને આ પ્રકારના નોલેજ હોવાને કારણે એ એને અંજામ આપતા હતા